નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સાયન્સ કોલેજ હિમતનગર ખાતે 30 કલાકનો ઇનોવેશન ટ્રેનિંગ સર્ટિફિકેટ કોર્સ યોજાયો. હિમતનગર કેળવણી મંડળ સંચાલિત the HNSB science college હિંમતનગરમાં આઈઆઈએસસી અને ઇનોવેશન ક્લબ કેસીજીના સહયોગથી 30 કલાકનું innovation training certificate course chemical product innovation for સ્ટાર્ટઅપનું તારીખ 18/8/2025થી 23/8/2025 સુધી આયોજન કરવામાં આવ્યું. જેમાં પ્રથમ દિવસે ડોક્ટર સુરેશ ઠાકોર કોરોઝન ઇન્હિબિટર પર વ્યાખ્યાન આપ્યું હતું તેમજ લેબમાં કોરોઝન ઇન્હિબિટર બનાવ્યા હતા. બીજા દિવસે ડોક્ટર રવિન્દ્ર ગોલે લિક્વિડ ડિટર્જન્ટ પર વ્યાખ્યાન આપ્યું હતું તેમજ લેબમાં લિક્વિડ ડિટર્જન્ટ બનાવતા વિદ્યાર્થીઓને શીખવ્યું હતું. ત્રીજા દિવસે ડોક્ટર આનંદ પટેલે ચારકોલ કોસ્મેટિક પર વ્યાખ્યાન આપ્યું હતું તેમજ લેબમાં ચારકોલ યુક્ત ટૂથપેસ્ટ, ફેસ પેક અને હેન્ડ વોશ બનાવતા શીખવવામાં આવ્યું હતું. ચોથા દિવસે પ્રોફેસર દિશા ખેતાણી મેડમે ફ્લેમ ટુ ફેમ પર વ્યાખ્યાન આપ્યું હતું તેમજ લેબમાં ખૂબ જ સુંદર કેન્ડલ બનાવતા શીખવ્યા. પાંચમા દિવસે ડોક્ટર તરુણ પટેલે સોપ પર વ્યાખ્યાન આપ્યું હતું તેમજ લેબમાં સોપ બનાવતા શીખવ્યા. છઠ્ઠા દિવસે શ્રી હિરેન મહેતાએ ક્લીન અને સેફ પર વ્યાખ્યાન આપ્યું હતું તેમજ લેબમાં એન્ટિસેપ્ટિક લિક્વિડ તેમજ આયોડિન લિક્વિડ બનાવતા શીખવ્યું. એક અઠવાડિયામાં 30 કલાકમાં કોર્સમાં બીએસસી અને એમએસસીના કેમેસ્ટ્રી અને માઇક્રોબાયોલોજીના 35 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. હિંમતનગર કેળવણી મંડળના પ્રમુખ શ્રી હેમંતકુમાર મહેતા સાહેબ, મંત્રી શ્રી જીતેન્દ્રભાઈ તેમજ કોલેજના પ્રી ડોક્ટર પીએસ પટેલે વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. આ સર્ટિફિકેટ કોર્સમાં ડોક્ટર ગડાવાલા, ડોક્ટર ચાવડા, ડોક્ટર ગોસ્વામી સહિત સમગ્ર કેમેસ્ટ્રી સ્ટાફ મિત્રોએ હાજર રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન ઇનોવેશન કન્વીનર ડોક્ટર SP વ્યાસે કર્યું હતું.
ઇનોવેટિવ કરી શકાય. ઓબ્વિયસ છે, ઇનોવેટિવ ઇનોવેશન મગજમાં આવે તો પહેલાં કોઈને કહેવાનું નહીં, સીધું જ પેટન્ટમાં રજીસ્ટર કરી લેવાનું, પછી આગળ વાત. ક્લિયર? બરાબર. એ સપોઝ ડિસ્ક્લોઝ થઈ ગયું તો એને ઇનોવેશન તરીકે જગ્યા ના મળે, બરાબર? સાયન્સની અંદર, સોરી, તમારે કેમિસ્ટ્રીની અંદર ઇનોવેશન કરવું હોય તો શું થઈ શકે? કોઈ સિન્થેસિસ કરાવો.
Students come from St. Xavier's College also. On behalf of IISc Cell and Innovations Club KCG, I am heartily welcome you all in that is 30 hours training course, certificate course, and also today, 21st August, it is a World Entrepreneurship Day. So I welcome in both ceremony. Entrepreneurship is not just about starting a business, it is about bringing ideas to life, creating value for society, and inspiring others to dream big and act boldly. Today we gather here to celebrate this.
Soap લોટ કે ખાંડ લોટ?
બંનેમાં થાય છે. અમે યુઝ બી કરી શકો.
બેમાં ડિફરન્સ શું હોય?
કપડો ને
લિક્વિડ મોસ્ટલી એવું કહેવાય કે એનો કંટ્રોલ આવી જાય, 6 નંબર, 6 નંબર જલ્દીથી થઈ જાય ફટાફટ જ, જે ડર્ટ હોય, ઓઇલ હોય, ગ્રીસ હોય, એ બી નીકળી જાય.
પછી આ જ્યારે આપણે એડ કરીએ ત્યારે ડિટર્જન્ટ પાવડર એડ કરવાની જરૂર ખરી? તો આમાંથી એવું કયો ઇન્ગ્રેડિયન્ટ છે કે જે ટોટલી ડસ્ટ પાર્ટિકલને એબ્ઝોર્બ કરી લે? એ બધું એબ્ઝોર્બ કરી લે. સિટ્રિક એસિડ કેમ નાખ્યું? તો આ એસિડિક છે કે ન્યુટ્રલ? એના માટે શું નાખ્યું? NaOH. Ratio ખબર છે?
50% concentrate.
Fragrance કે
ફ્રેગનન્સ અમે મિક્સ કરી કારણ કે સર બે ત્રણ લાઈન.